નમસ્તે, હું ડૉક્ટર કૃપા ચૌહાણ. આજરોજ અમે સૌરાષ્ટ્રમાં ઓપન ફોર ઓલ સ્ટુડન્ટ માટે હરિવંદના કોલેજ ખાતે અમે આજે જોબ ફેરનું આયોજન કરેલ છે, જેમાં બે હજારથી વધુ સ્ટુડન્ટ પાર્ટિસિપેટ છે. સો જેટલી કંપનીઓ આવેલ છે. મુખ્ય મહેમાન તરીકે પરસોત્તમભાઈ રૂપાલાએ સ્ટુડન્ટને અહીં હાજરી આપી અને ખૂબ પ્રોત્સાહિત કરેલ હતા અને ડૉક્ટર મહેશભાઈ ચૌહાણ, જેમનો ગોલ છે અને અમને હરેક વખતે સર કહે છે કે સ્ટુડન્ટ ક્યાંથી આવે છે એ મહત્ત્વનું નથી, પણ સ્ટુડન્ટ આપણી કોલેજમાં અભ્યાસ કરી અને કઈ જગ્યાએ પોતાનું સમાજમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે એ મહત્ત્વનું છે. કોલેજની સાચી સફળતા એ છે કે સ્ટુડન્ટ તૈયાર થઈને ક્યાં જાય છે. આજરોજ ઘણા બધા સ્ટુડન્ટો કંઈ ને કંઈ પોતાનું એવું લક્ષ્ય લઈને આવ્યા છે કે અમારે IT કંપનીમાં, કોમર્સની સારી એવી કંપનીમાં કે જે તે સરસ સ્કૂલમાં રાજકોટની, એમાં અમારે જોબ તરીકે રહેવું, જોબ કરવી છે. આજે ઘણા સ્ટુડન્ટનું સપનું સાકાર થશે, પણ ઘણા સ્ટુડન્ટમાંથી સફળ થયા બાદ પણ, સારો અભ્યાસ કર્યા બાદ પણ ઘણાને અહીંયા જોબ ફેરમાં જોબ ન પણ મળે. એ સ્ટુડન્ટને ખાસ કહેવાનું કે કોઈ નિષ્ફળ નિષ્ફળતા નથી તમને આજે જોબ ન મળ્યો, તમારા માટે આનાથી સરસ આપણા માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્ટુડન્ટ માટે અને આજના યુવા સમાજ માટે ઘણા કામ કરેલા છે. યુવાઓ માટે ઘણી બધી જગ્યાઓ ખાલી છે અને સરકાર દ્વારા પણ સરસ પ્રયાસો કરવામાં આવેલા છે. એટલે સ્ટુડન્ટને એક જ વાત કરવાની કે જિંદગીમાં આજે અહીંયા જોબ મળે કે ન મળે, પણ તમારો ગોલ ઊંચો રાખજો અને સરસ ને સરસ અવિરત પણે પ્રયાસ નવા નવા કરતા રહ્યો. Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર વિશાલ વસા. આજરોજ હરિવંદના પરિવારના આંગણે એક મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર સૌરાષ્ટ્રના તમામ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. અંદાજે બે હજારથી વધારે છોકરાઓએ આ જોબ ફેરની અંદર જુદી જુદી કંપનીમાં પાર્ટિસિપેટ કર્યું છે. રાજકોટ અને રાજકોટની આજુબાજુમાંથી ઘણી બધી કંપનીઝ એ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં પાંત્રીસ IT companies છે, સત્તાવન corporate, bank, jewellery firms, industries, G I D C અને મેટોડાની નામાંકિત કંપનીઓ, આ બધા અને સાથે એકવીસ શૈક્ષણિક સંસ્થાઓએ, સ્કૂલોએ પણ આની અંદર ભાગીદાર તરીકે, કંપની તરીકે રજિસ્ટર કરાવડાવેલું છે. અમારા ચેરમેન ડૉક્ટર મહેશભાઈ અને કેમ્પસ ડાયરેક્ટર સર્વેશ્વરભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ અમારો ઉદ્દેશ્ય એક જ હતો કે વિદ્યાર્થીઓને અને કંપનીને બંનેને લાભ થાય, વિદ્યાર્થીઓને સારી નોકરી મળે નોકરી મળે અને કંપનીઓને સારા કેન્ડિડેટ્સ મળે. એક સેતુ સમાન હરિવંદના પરિવારે આ એક પ્લેટફોર્મ આપ્યું છે માર્કેટમાં, જેથી સમાજને અને તમામ વ્યક્તિઓને ખૂબ સારી રીતે આ કાર્યક્રમનો લાભ મળે. આ રીતનું આયોજન આખું આજરોજ હરિવંદના પરિવાર અને એના સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવેલું છે.
હું એફવાયની સ્ટુડન્ટ છું અને અમારા કોલેજમાં આવી અવનવી પ્રવૃત્તિઓ તો ચાલતી જ રહેતી હોય છે. સ્ટુડન્ટો ડિગ્રી મળી જાય છે પણ તેને ક્યાંય જોબ મળતી નથી અને જોબ મળે છે તો પણ સારી એવી જોબ ગોતવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. પણ હરિવંદના કોલેજ તો સારી સારી જગ્યાએથી પ્લેસમેન્ટ મળે તે લોકોને પણ અને સ્ટુડન્ટને પણ તેવી કોશિશ કરતી રહે છે. તે સ્ટુડન્ટ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.
નમસ્કાર, મારું નામ રાહુલ ધામી છે અને હું સ્ટીરવે બિઝનેસ કન્સલ્ટન્ટમાંથી આવું છું. આજના આ જોબ ફેરની અંદર લગભગ સોથી પણ વધારે કંપની અને ટુ થાઉઝન્ડથી પણ વધારે કેન્ડિડેટે ભાગ લીધો છે. અને હું જ્યારે વાત કરું છું આજના જોબ ફેરના માહોલની, તો કેન્ડિડેટ ખૂબ જ ઉત્સાહી છે, ખૂબ જ એમને આગળ વધવા માટેની ધગશ છે. તો આજે અમારો પણ આ જ માઇન્ડસેટ છે કે મેક્સિમમ લોકોને અમે રોજગારી આપીએ, મેક્સિમમ લોકોને અમે પગભર ઊભા કરીએ અને જે મોદી સાહેબનું જે સ્વપ્ન છે, આજના યુવાનો જ આપણું ભવિષ્ય છે, તો આ ભવિષ્યને કેમ આપને નાની મોટી હેલ્પ કરી શકીએ, આ આજે કામ કરવા માટે અમે આવ્યા છીએ. અને જેટલી પણ કંપનીઝ છે, જેટલા પણ લોકો છે, જેટલા પણ સ્ટુડન્ટ છે, એમને મારી એક જ સલાહ છે કે મેક્સિમમ ફોકસથી આપ કામ કરો, કમિટમેન્ટ આપો. કોઈ પણ કામ નાનું કે કોઈ પણ કામ મોટું નથી, બસ એ કામને પોતાની ઓનરશીપથી કરવાનું છે. એટલે બધા જ લોકોને ઓલ the best. અને જે ઓર્ગેનાઇઝેશન કમિટી છે હરિવંદના કોલેજ, એમના ડિરેક્ટર, એમના ડીન, એમના પ્રિન્સિપાલ, એમના ટીચરો અને નોન ટેકનિકલ અને નોન ટીચિંગ સ્ટાફને પણ મારી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you so much.
હાય, મારું નામ સંકેત માકડિયા છે. હું એરિયા એચઆર હેડ છું રિલાયન્સ જીઓમાં અને સૌરાષ્ટ્ર કચ્છ બધું જોઉં છું. અમે આજે પાર્ટિસિપેટ કર્યું છે હરિવંદના કોલેજ દ્વારા જે જોબ ફેર એરેન્જ કરવામાં આવ્યો છે. Fabulous program, fabulous session arrange કર્યું છે હરિવંદના કોલેજે. ઓલમોસ્ટ બે હજારથી વધારે સ્ટુડન્ટ્સનું પાર્ટિસિપેશન છે અને સવા સોથી વધારે કંપનીઓનું રજિસ્ટ્રેશન છે. જીઓ તરીકે અમને બી ઘણા બધા કેન્ડિડેટ્સ આમાં મળ્યા છે. કેન્ડિડેટ્સ ઘણા બધા એન્થુઝિયાસ્ટિક છે, બ્રીડ બહુ સરસ છે, ટેલેન્ટ બહુ સરસ રીતે નર્ચર કરવામાં આવ્યું છે અને ક્રોસ ફંક્શનલ કોલેજીસમાંથી ઘણી બધી આસપાસની કોલેજ, સૌરાષ્ટ્ર, જુનાગઢ, પોરબંદર, કચ્છ, ત્યાંથી બી ઘણા બધા લોકો અહીંયા જોબ ફેર માટે આવ્યા છે. સો ઓવરઓલ બહુ સરસ પ્રોગ્રામ હરિવંદના કોલેજ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે.
નમસ્કાર, મારું નામ જાની ઈશાન, Genius English Medium School, Genius Group of ઇન્સ્ટિટ્યૂટને represent કરું છું. આજના દિવસે હરિવંદના કોલેજ દ્વારા આયોજિત આ સરસ મજાના જોબ ફેરની અંદર મુલાકાતે આવેલો છું, તો ત્યારે ખૂબ જ સુંદર આયોજન કરેલું છે હરિવંદના કોલેજ પરિવાર દ્વારા. તેમજ બે હજાર કરતાં વધારે જે કેન્ડિડેટ્સ છે તેમણે પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલું છે. વેલ ક્વોલિફાઈડ કેન્ડિડેટ છે, તો જે લોકોને બેંકની અંદરની વેકેન્સી પણ જોતી હોય તો બેંકી બેંક સેક્શન પણ આની અંદર આવેલું છે. તો ખૂબ સુંદર આયોજન છે અને દર વર્ષે આવું ને આવું સુંદર આયોજન હરિવંદના પરિવાર કરતું રહે તેવી શુભેચ્છા સહ જય શ્રી કૃષ્ણ, આભાર.